છોકરા લુગડા ધોવા જવાનું હે, ગોદડા ને બોદડા કેટલું મેલું હે, તમારે જાવું જાય ને કાંઈ નહીં. મારે શું, હું કાંઈ થોડીક નવરી હાવ રોટલા કરી દેવા લે.
એ એક રોટલો ઘડવાનું કીધું એમાં કેટલા બધા વડાસકા હું ભરે અને ઓલું તાર પગમાં ધર ધરું હેન્ડલ જેવું પડ્યું ઈ હું હે?
શું આ હે? આ એ ગંગામાં આ ગાડી હે, અમે સોટી લેસીન લાયા. આમ જો આમાં બેહે ને હું બેહું તો હુંય વાડીએ વઈ જા. હવે તો આમાં બેહીને હું વાડીએ જાય. ગાડી કેવાય ગાડી.
હે, ઈ ગાડી હે તો તમે કેટલા કાવડિયાને લાયા?
લે તે ઈ તમારે શું કામ છે? અમે જેટલા લાયા હોય એટલા.
મને એક આંટો લેવા દે ને તો હું જાનમાં ન જાઉં.
હવે શરમ કર શરમ, કોઈ બાપોય ન દે. માર ઘરવાળાને Dosi તે સાયકલ એક દી નથી દીધી ભારો લેવા નીંદનો. અને હવે હું ગાડી દઉં કોઈ દી નામે માર ગાડીનું ન લેતી લે.
પણ કૂતરા જેવી છો તું તો એક આંટા નહીં કાંઈ મરી જા.
હવે આ સાનમાની વજા ને કે પાણો આવવા દઉં હું. લે આમ વજા, કોઈ ડોકાતી નહીં અહીંયા કણેથી રહું.
કાંઈ નહીં આંટો ન લેવા દે કૂતરી.
આયુ નાયું કેટલું છે?
એ મીઠી વહુ, એ જાનમાં બે હાવ વહુ જાવ છો તે તાળા બાળા મારતા જાજો, હું વાડીએ જાઉં છું.
એ હો, નીંદ નાખ દેજો.
એ હા.
એ વહુ, એ મારી વાત તો સાંભળ. કેવી ગાડી? એ મેં એક આંટો લેવાનું કીધું તો કૂતરા જેવી આંટો ન લેવા દીધો. અને હાલે હું કહું આપણે બે ગાડી સોર લઈ પાછી આવી પછી બે આખ્યું.
એ માં, મારે હાવ કાંઈ ગાડી સોરવા ના આવ, મારે જવાનું જાનમાં, તમારે ન હોય તો કાંઈ નહીં.
યા જાન જઈ તેલ લેવા અને હું 500 રૂપિયા દઉં દાડી, તું ગાડી સોરવા આય ને તો.
એ હાઉ, હું આવું ખરા, 500 રૂપિયા દેવાના હો તો મેં પેલો આટો હું લઈશ.
એ પણ હો પેલો આટો તને લેવા દઈશ. આમથી રેખલી ગોદડા ધોવા જઈએ મંડી રહી ને અહીંયા સડીને અહીંયા ગાડી ઉતારીને લઈ લીધું. હાલ
પણ એની વંડી કેવડી મોટી છે.
પણ હાલ ને હવે. આમ જો, આમ જો, રેખલી રહી ને ઈ ગોદડા ધોવા જઈએ અને આપણે એની ગાડી ઓલી રહી ને ચોરી લેવી છે.
મને 500 રૂપિયા દાડી દેવાની ને એક આટો લઈશું.
એ બાપા તને દઈ દઈશ પૈસા, મેં છે ના પાડી?
નકર હું REKHABEN ને કહી દઈશ કે મારે હાઉ ગાડી સોરી ગયા.
એ પણ તને દઈ દઈશ, તું મૂંગી બની હવે એટલો બધો દેકારો ન કરાય.
હું ભારતીય ને મને ઉશી કરો.
આય મારી કેમ તને ઊંચી કરવી?
તમે ગોજલી વાળા, હું દેખાતી ને મન ગાડી.
એ લે કાકા જોઈ લે.
એ બા, આમ જો કેવડી મોટી ગાડી છે. એ આમ જો, એ બા તમે જોઈ લો. લો હું ગોજલી વાળું. એ લો, ચડી જા ગાડી કા.
હાલ લે હું સડી દઉં કાકા. એક આજ તો ગાડી લઈ જ લેવી છે.
એ લ્યો સડો, મને વજન લાગે છે.
આજ તો ગાડી ની લઈ જ લેવી છે.
તમે તો સડી જા, મને જ ચડાવો.
આ સડાવું છું, દેકારો કરી માને. આંબો હાલે આંબો. આ બાપા,
આમ જો, હાવ ગાડી કેવી એ હાવ આયા કોક હુતું હે.
એ પણ મારી માં દેકારો કરી માને. ઓલો ગોપલો હે ઉઠ.
મને બીક લાગે હે.
એ પણ કાંઈ ન થાય, ઉઠી જશે ને તો બેન આને ટાંટિયા ભાંગવા છે. ઉતરી જા હવે હરવે હરવે.
તો ઉતરો.
કણે લાકડામાં મારી હાડી હલવાઈ ગઈ. આ ઉતર લે,
આ કાયરો માં મને લાગ્યું.
તો દેકારો કરી મને. આમ તો શું કેવી ગાડી.
આમ જો તો, આને આમ લઈ લો આમ.
એ તું રે તો ખરી, પેલા જોવું પડે કેવી ગાડી. આ
એમાં
પણ દેકારો કરી માને, પણ દેકારો કરી માને તારા બાપા ઉઠ.
પણ ધક્કા શ્યાં દો છો? આ આડે તાઈ ટૂન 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 હું થયું?
એ આમ તું ગાડી ઉપર હાલ, આપણે લઈને ભૈયા દે પેલા.
આયાથી ચડાવશો કે?
એ કાય કાય એઠી ઉતર ને મર જલ્દી, પણ ઠેકડો મારી જા ને.
પણ હું નહીં ઉતરી શકું. વાય મારી રે, લાગ્યું. તમારા ધંધા એવા છે.
આ પણ પકડ કાય કા, આ ઠાઠું યાન માથ મેક દે પારી માથે.
એ હાલો, તમે હેઠા ઉતરી જાઓ, મેં પકડી છે.
એ પણ રેતો ખરી, આમ રાખ. હવે ઓલું પકડ, આ એમ રાખજે.
હા રહ્યો, હું પકડું. એ આ મેં પકડી લીધું.
આમ તો જો મારી હાડી હલવાઈ જઈ,
તે Dosi તને કીધું તું ના તો મેં પાડી હતી.
તારા ધંધા આવવાનો આવો હોય. આ એમ પકડી રાખજે.
તે સોરવાનો તને શોખ હતો.
આય આય બાપા, પગ ભાંગી ગયો. આય આય મારી.
આ પકડ લે, આમ કઈ પાણી ચોટી સોરવું છે મારી માને. એ આવો, પેલો વારો મારો, મેં તમને કીધું તું.
એ લઈ લે લે કાય કા,
આમ મજા આવશે.
પણ બંધ થઈ જઈ પાછી. આ ચાલુ થઈ.
એ ધક્કો મારો થોડો.
એ ધક્કો નો મારવાનો હોય. કેમ હાલે આઈ?
શી ખબર આયા.
આ દબાવવાનું આવતું હશે, દબી રાખવાનું આવી.
એ લો.
એ એ એ પણ એ ઊભી રાખ, એ ઊભી રાખ, એ ઊભી રાખ, એ ઊભી રાખ.
આલી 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 આલી. એ ઊભી ના રહેતી રાજા. એ મને આમાં બીક લાગે, મને બીક લાગે. મને બેવું, મને બેવું ના, મને બેવું,
એઠી ઉતાર. હાલ હાલ, હું હાક લઉં.
મને બેવું, મને બીક લાગે.
એક કામ કર, આપણે હું જઈને હાકશું. હાલ ઉપાડ, હાલ ઉપાડ ને શર્ટ ઓલે બતાઈ હારી જશે પછી.
ઘરે લઈ લો.
એ પરદેશિયા હો પરદેશિયા, મને મેલી મત જાજો પરદેશ રે હો પરદેશિયા, મત જાજો મત જાજો મત જાજો પરદેશ પિયુડા મત જાજો.
ઊભી રાખો ગાડી.
એ ઊભી રાખો કોક, એ ઊભી ના રહેતી. એ વહુ આવી જાય તો કરી.
એ
એ ગંગામાં ગાડી ઊભી રાખો.
એ ઊભી જ નથી રહેતી મારતી.
એ પણ રાખો.
ઓય બાપા, કોક તોડો.
એ ઊભી રાખો તારી ગંગામાં.
એ ઊભી રાખો. એ ઊભી જ ન
આ તાર પાસે ફોન છે?
હા,
રહેતી.
માર હારાન ફોન કરીને આ ડોશી સાહેબ મરી જશે.
લે હું નાનજી દાદાને ફોન કરું. એ હાલો નાનજી દાદા, તમે આ રોડના કાંઠે ગાય ગા હાલો. યા તમારી ડોશી કોકની ગાડી લઈને ભાગી જઈ, એના ગાડી ન ઊભી રહેતી, ફટાફટ આવજો.
એ તોડો કોક, એ તોડો. એ બાપા, ઊભી નથી રહેતી મારતી ના. એ હવે મારે હું કરવું? એ ડોહા તોય. એ બાબુ યુ તોડો. એ વા તોડો. એ મારતી ઊભી નથી રહેતી. ઓય બાપા, ઓય બાપા, તોડો. એ ઊભી નથી રહેતી. એ ઊભી નથી રહેતી મારતી કોક દોડો. એ દોડો.
એ આ મારી ગાડી મારા છોકરાએ કોઈ દી
એ દોડો, એ કોક ચાલુ મારી ગાડી ભાગીએ.